તો મામાની ઘરે આવી ગયો છું. ઓલું કરીને બેલ મારું. બેલ ક્યાં છે? બેલ. ચલો, હવે બાને, દાદાને અને મામાને મળી લીધું. હવે ઉપર જાય છે જમવા. જય સ્વામિનારાયણ મામી.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ જો મજા આવે.
ક્યાં તીર્થ, શ્રેયા?
ભાખરો બનાવું છું.
બધા ક્યાં છે?
ભાખરો. શ્રેયા બધા નીચે છે.
ઓકે ઓકે, સરસ. તું ભાખરી?
ભાખરી જો આમ છે બધું.
આ કેનું શાક છે?
ઈ ફ્લાવરનું જો આ બધું છે શાક ને એવું ન્યા જો.
સરસ. બા, જ્યારે મમ્મીને કહાનને બધાને આ લાડવા ખવડાવવા હોય ને, એમ તો ન ખાય, તો મમ્મી કહે કે આની અંદર છે ને એકની અંદર સિક્કો નાખ્યો છે.
એટલે ખાય.
હા, એટલે પછી બધા ખાય.
આ ઓલી ગણપતિ જાગી તે સિક્કા નાખવાનું હોય.
હવે તમારે રોજનું થઈ ગયું સિક્કા નાખવાનું.
જે તો પણ ગણપતિ ધરાવી લેવાનું.
હા, નહીં દાદા, જાઉં છું હવે.
હવે મારી ઉંમર આવી.
હલો. પછી હા, કાંઈ નહીં બા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બાઈની લાઈટ ય ન ગઈ.
મામી, જય સ્વામિનારાયણ.
બસ જય મન નથી લાગુ ભાઈ પગે.
ના ના લાગુ.
તાર ઘરવાળીને આ લઈને આવીને ત્યારે. હારે.
દાદા, જય સ્વામિનારાયણ. આવજો ન્યા હવે.
હા હા હા.
કાંઈ નહીં મામા, મળ્યા પછી.
હા હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તિથુ, શ્રેયા, ખુશી, ટાટા, બાય. ત્યાં તમારે પણ આવવાનું છે દાદાની સાથે, વેકેશન હોય ત્યારે. તો હવે નીકળી ગયા છીએ ઓલા આપણે જવા માટે એરપોર્ટ વાપીથી. કેટલા વાગે પહોંચશું ભાઈ?
I think 1 o'clock.
1 o'clock, okay. ને ફ્લાઇટ છે મારે 4 વાગ્યાની, એટલે જે એડવાઇસ કરે 3 કલાક પહેલાં પહોંચી જવાનો, ત્યારે પહોંચી જશું. આવી ગયું છે મુંબઈ એરપોર્ટ. મસ્ત ડિઝાઇન છે પણ આની. હું અહીંયાથી હવે અબુધાબી જવાની ફ્લાઇટમાં અત્યારે હવે બેસું છું. Wish me luck.
But look at this, look.
It's actually so
Look at this, look.